કવિ કરે છે. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહ માયન સંપદા પામિયો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મયા સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા, વળી ગાતાય સુરવીરની ગાથાય વર્ણી. ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન ગુર્જર ધરણી. અન હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, જેના હૈયામાં જેના હાડમાં માતૃભૂમિ માટે મરવાના જેને લોહીના ઉકાળા નીકળતા હોય એ જગતમાં ખાભિયું ખોડી શકે. બાકી બાયલા કોઈ દી બારવટા ન કરી શકે. આ નક્કી કરજો. હાલમાં ઠેકાણાનો એમ કે ગમે એકચ્યુઅલી જોઈ લેવાના, તમારા કાંઈ ન થાય, દોડવું હોય દોડી લેવું ભાઈ. પણ જેના હાડમાં લોહીના ઉબળકા નીકળતા હોય, કાયમ કહું છું યુવાનો માટે, બ્લડ ડોનેશન કેમ્પમાં જાવ ને એટલે ત્રણસો ગ્રામ આમાંથી બ્લડ લઈ લે, અને ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે જો લથડી આવે ને પાર્લે ખાવા પડે તી ધીંગાણા થોડા કરી શકે યાર. તરવારુની બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલતી હોય, બોટીએ બોટીયું નીકળી ગયો હોય અને ડાબા ને જમણા કોણીએથી હાથથી કોણી કોણીના ઠોહા મારી અને આંતરડા ઠેબાવતા જતા હોય, એ જગતમાં ઇતિહાસ રચાવી શકે. એની વાતો કરવા આપણે મળ્યા છીએ, કારણ કે શ્રદ્ધાંજલિ એક મર્દ રાજપૂતને દેવાની છે. એટલા માટે મને યાદ આવ્યા, જેના હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા, આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. હાથ કપાઈ જાય, માથા પડી જાય, ધડ લડ્યા છે, પણ ત્રણ તહુના નાક ઉપર જેદી કોક આંગળી મૂકે ને તીદી તો કા મરી જવાય ને કાં તો એને ધબેડી નખાય, એમાં બીજી વાત નો. એના માટે કવિ કહે છે, એક નાકના કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોઘી જહા, આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. ભલી ભારતી ભોમની વાંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અને મને આ ગોગજીબા પરમાર માટે યાદ આવે, આ વીરવર ક્ષત્રિય ડાયરો બેઠો છે ત્યારે કેવા હતા રાજપૂતો ને કેવા હતા એ રાજપૂતોના બલિદાન. પ્રવીણભાઈ, આય તુર ત્રાસા બજે ઘોરનો બત ગડે યન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે. આહા, વસરાજ સોલંકીને આપણાથી કેમ ભૂલાય યાર.
ચોરીએ ચડી જાય. આજ મને તમને કદાચ કોડ હોય લગ્ન કરવાના, હગપણ કરવાના, તેથી ચોરીએ ચડેલો રાજપૂત વરમાળા કાઢી અને આપી દીધી હતી રાજપૂતાણીને, જોવાય તો વાટ જોજો. કોઈ ધર્મમાં કોઈ તમે જોઈ લો, ગાયું ગમે એની વાળી હોય, રાજપૂતે કોઈ દી જ્ઞાતિવાદ નથી કર્યો કે ગાયું પટેલની હતી કે ભરવાડની હતી કે ઠાકોર સમાજની હતી કે આની હતી. એ તો હાથમાં તરવાર લઈને પોતાના વતન માટે, પોતાની જન્મભૂમિ માટે અને પોતાની ગાને ગવતરી માટે માથું દીધું છે. વરમાળા આપી દીધી કે જોવાય તો વાટ જોજો, બાકી હું સોલંકી છું, મારી જનેતાનું ધાવણ લાજે જો આજ હિમાડો વટવા દઉં તો. આના માટે કવિ કહે છે, આય તુર ત્રાસા બજે ઘોરનો બતગડે, યન જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે, તેથી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળન્યા તું ધૂણી ધખાવે. અન રણતણા રાગની કાળ હાકલ પડે, ઈ બાંધવા કાજ વડિયા બોલાવે, તેથી વાર કરજો ધણી કોઈ હોજો ધણી, પ્રજાના સૂર નો થાય ભેટો. આવા કાળજા વેર તો હાથ જ્યાં ભલે, બસ કેમ બેસી રહે આ ક્ષત્રિ બેટો, કેમ બેસી રહે ઈ ક્ષત્રિ બેટો, કેમ બેસી રહે ક્ષત્રિ બેટો. હા ભાઈ હા, પણ આમાં વાદળિયું બની અને યમણા સુકા સુકાઈ સંસારમાં. આ ગુલાબસિંહ, આ ડાયરો, હા, પણ આમાં હરિયાળા બોલા હરિયાળા બધા હરખાય. આ મારુતિ, હા, અરે રે એ તો ખેતાર દળનાઈ ખોડલી ખોડલી. ભાઈ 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 ભાઈ.